અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, રાજ્યમાં અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી રહી. ક્યાંક ઓવરસ્પીડ તો ક્યાંક ડ્રાઇવિંગ નિયમોનો ભંગના કારણે અકસ્માત સર્જાઈ રહ્યા છે. ત્યારે આજે મોરબીના વાંકાનેર નજીક અકસ્માત સર્જાયો છે. રાજકોટથી માટેલ દર્શન કરવા માટે આવેલા નાની અને ભાણેજનું અકસ્માતમાં કમકમાટી ભર્યું મોત થયું છે. સ્કૂટર પર નાની અને ભાણેજ માટેલ દર્શન કરી પરત ઘર તરફ જતા સમયે વાઘાસિયા ટોલ નાકા પાસે એકાએક પૂરપાટ ઝડપે આવેલા ટ્રક બંનેને અડફેટે લેતા મોત થયું છે. સમગ્ર બનાવ પગલે મૃતક ગુલાબબેનના દીકરાએ ટ્રક ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. અકસ્માતમાં રિક્કી કવા અને ગુલાબબેનનું પરમાનું મોત થયું છે. ઘટનાને પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કેટલાક લોકો પૂરપાટ ઝડપે ડ્રાઇવિંગ કરવા લાગે છે. કિમનો સન્માનનો વિચાર પણ નથી કરતા કે અમારી ઉતાવળ કોઈ અન્ય માટે સજા ન બની જાય. રાજ્યભરમાં બેફામ ડ્રાઇવિંગ કરનાર વાહન ચાલકોની કમી નથી. તેવામાં એક્સિલરેટર દબાવીને શખ્સો વાહનની સ્પીડ તો વધારી દે છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.